ગુજરાત સહિત સમગ્ર દેશમાં આધ્યાત્મિક શ્રદ્ધા અને ગુરુ શિષ્ય પરંપરાના પ્રતીક સમા ગુરુ પૂર્ણિમા પર્વની થરાદ અને વાવ તાલુકામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર દિવસે ભક્તોએ પોતાના ગુરુઓની ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. થરાદ તાલુકાના વિવિધ ગામો અને વાવ તાલુકાના યાત્રાધામોમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકામાં ગુરુ પૂર્ણિમાનું ઉજવણી થરાદ તાલુકાના કરબુણ ગામ ખાતે મહંત શ્રી નાગરવન બાપુ, આસોદર મઠ ગામમાં મહંત શ્રી રેવાપુરુજી બાપુ. થરાદ તાલુકામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી થરાદ તાલુકાના કરબુણ ગામ ખાતે મહંત શ્રી નાગરવન બાપુ, આસોદર મઠ ગામમાં મહંત શ્રી રેવાપુરીજી બાપુ, ચારડા ગામમાં મહંત શ્રી રામલખનદા બાપુ, ઢીમામાં મહંત શ્રી જાનકીદાસ બાપુ અને ભાપી મઠ ખાતે સંત શ્રી અંકિતપુરી બાપુ દ્વારા ગુરુ પૂર્ણિમાની વિશેષ પૂજા અર્ચના અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાવ તાલુકાના ઢીમા યાત્રાધામમાં ઉજવણી. વાવ તાલુકાના સુપ્રસિદ્ધ ઢીમા ગામના યાત્રાધામ ખાતે મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુ દ્વારા ગુરુ પૂર્ણિમાનો વિશેષ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા અને ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત સહિતના અગ્રણીઓએ વિવિધ મંદિરોમાં મહંતોના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. દરેક સ્થળે ભક્તિમય વાતાવરણમાં પૂજા, હવન, ભજન અને પ્રસાદીનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અને લોક સહભાગિતાથી સંપન્ન થયો હતો.
કે રાજા મહારાજાઓ પણ શિક્ષણ આશ્રમમાં લેતા, આશ્રમમાં લઈને દ્રોણાચાર્ય જેવા ગુરુઓ જે શિક્ષણ આપતા હતા, એ જ રીતે આજે પણ જે પરંપરા ચાલુ રહી છે. અને એટલા માટે કરીને નાનું જન્મતું બાળક કાન ગુરુ પણ કરે, દરેક અલગ અલગ પ્રકારના ગુરુ અને ગુરુનો મહિમા જે છે એ માટેની ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે. એટલા માટે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. જેમ શરૂઆત જ હું ઢીમા ધરણીધરના દર્શન કરીને કરું છું અને અત્યારે કરબુણ ધામમાં આ વિસ્તારનું સાચું ઘરેણું સંત તરીકેનું કે સાચા સંતના લક્ષણો એવા નાગરવનજીને દર્શન કરવા માટે ગુરુજીના ચરણોમાં આવ્યો છું. બધા ભક્તજનો જ્યાં જે માનતા હોય બધા જ ગુરુઓ બધા જ શિષ્યોને આશીર્વાદ આપે અને શિષ્યો પણ ગુરુજીમાં આત્મશ્રદ્ધા રાખીને એમનો ધ્યેય માગવાનું નથી. ગીતામાં જેમ કીધું છે કે તું તારું કર્મ કરે જા, ફળ આપવું ના આપવું ભગવાનના હાથ. એટલે આપણે માત્ર શ્રદ્ધાથી આ મિત્રો માનતા માની જઈને પરમ પ્રભુ પરમાત્માને વંદન કરવું કે ગુરુજીના આશીર્વાદ કાયમ અમારા ઉપર રહેવા, એવા ગુરુજીના ચરણોમાં વંદન કરીને નમસ્કાર કરું છું. અને ગુરુ પૂર્ણિમાના મહિમા માટે જે કંઈ હોય એ બધા જ મિત્રો ગુરુજીને માનીએ. આભાર.
આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે. સનાતન હિન્દુ ધર્મની અંદર ગુરુ પૂર્ણિમાનું અનેક ગણું મહત્વ રહેલું છે. આપણા શાસ્ત્રોમાં પણ ગુરુને ભગવાનનો દરજ્જો આપેલો છે. આપણા વિસ્તારની અંદર ખાસ કરીને અમારા વાવ થરાદ સુઈગામ પંથકની અંદર કરબુણ ધામે મહંત શ્રી નાગરવનજી મહારાજ જ્યારે અહીં આશ્રમની અંદર વિરાજે છે, આ વિસ્તારની અંદર ખૂબ ગુરુ મહારાજની કૃપા છે. એમનો હરહંમેશ આ વિસ્તારની અંદર ખૂબ ભાવ રહેલો છે અને ખૂબ બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારની પ્રજા જે આજે ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે સવારથી જ લાંબી લાઈનોની અંદર અત્યારે ઉપસ્થિત છે. આ વિસ્તારના આપણા તમામ વિસ્તારના તમામ ધર્મ, તમામ સમાજના લોકો ખૂબ બહોળી સંખ્યાની અંદર આજે કરબુણ મુકામે ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત થયેલ છે.
ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિનો એક પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે ગુરુ અને શિષ્યના સંબંધની મહિમાને ઉજાગર કરે છે. અને એ ગુરુ પૂર્ણિમા અષાઢ મહિનાના પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. એને એ દિવસે વ્યાસજી મહારાજનો જન્મ થયો હતો, એટલે એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. હિન્દુ ધર્મની અંદર ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આમ ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહેશ છે. ભગવાનને પણ ગુરુની જરૂર પડતી હોય છે. એમ સંસારિક દરેક માણસને પોતાના આધ્યાત્મિક જીવનને ઉજ્જવળ બનાવવા માટે ગુરુની જરૂર પડતી હોય છે. આજે આ દિવસે ધરણીધર ભગવાનના સાનિધ્યમાં ભવ્ય મેળો યોજાયો અને ગુરુ પૂર્ણિમાનું ખૂબ ધૂમધામથી મહોત્સવનું ઉજવણી કરવામાં આવી.